જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો, મહિન્દ્રા 215 mini tractor વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ ટ્રેકટર આપી દેવાનું છે. 2022-23ના મોડલનું ટ્રેકટર જોવા મળી રહેશે. ન્યૂ કન્ડિશનમાં જ ટ્રેકટર જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો કોઈ વાહનો વેચવાના છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમે વિડીયોમાં જોઈ રહેલા બધી જ માહિતી આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે વિડીયો બનાવવાનો કોઈ ચાર્જ લેતા નથી. મિત્રો, તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો આ ટ્રેકટર વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ ટ્રેકટર આપી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે mini tractor જોઈ રહ્યા છો આ ટ્રેકટર અત્યાર સુધીમાં ફક્ત 431 કલાક ચાલેલું છે. 2022-23ના મોડલનું ટ્રેકટર જોવા મળી રહે છે. ટ્રેકટર સાથે જ આ ટ્રોલી, દાંતી અને રાપ આ ઓજાર સાથે જ આપવાના છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ઓજાર બધા નવા છે. ટ્રેકટર પણ નવું જ જોવા મળી રહે છે. એન્જિન પાવરફુલ છે. મિત્રો, આ ટ્રેક્ટરના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે તેમને ફોન કરી શકો છો.
ટ્રેકટર
તમારે ખરીદવાની ઈચ્છા હોય અને આ mini tractor ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ટ્રેકટર તમને પ્રોપર ગામ ખીજદળ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર, ખીજદળ ગામે તમને ટ્રેકટર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. મિત્રો, તમારે જો આ ટ્રેકટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ mini tractor વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો.
મિત્રો, તમારે ટ્રેકટર ખરીદવાની ઈચ્છા હોય ને ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરી દઉં તો ટ્રેક્ટરની કિંમત 3,20,000 રાખેલી છે. અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેકટર વેચવાનું છે. ન્યૂ કન્ડિશનમાં જ ટ્રેકટર જોવા મળી રહેશે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો.
કંપની કલર, એન્જિન પાવરફુલ છે. ન્યૂ કન્ડિશનમાં જ ટ્રેકટર જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો આ ટ્રેકટર ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય તો તમે જઈ શકો છો, રૂબરૂ મુલાકાત લઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. ફોન કર્યા વિના ન જવું. આ ભાઈનો નંબર 9510752226 તે આ ટ્રેક્ટરના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ ટ્રેકટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. તમારે જ્યારે બી મુલાકાત લેવા જવું હોય ટ્રેક્ટરની તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ કરીને જવાનું રહેશે.
ભાઈને ફોન કરી.
જો ટ્રેકટર વેચાઈ ગયું હોય અને તમે જોવા જાઓ એટલે તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો.